સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સુરત મહાનગરપાલિકામાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે ધોરણ દસ પાસથી લઈને બીકોમ કરેલ હોય ત્યાં સુધીની જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેના માટે છે આ ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો આ ભરતી માટે કુલ જગ્યા છે એક હજાર જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડાઈ છે. હવે મિત્રો, આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ કે આ ભરતીમાં છે તે કઈ કઈ પોસ્ટ ઉપર આ ભરતી આવી છે અને છે આ ભરતીમાં છે કેટલી પગાર ધોરણ રહેશે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા દ્વારા છે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરાયું છે, જેમાં the apprentice act ઓગણીસો એકસઠ હેઠળ સુરત મહાનગરપાલિકામાં છે જે છે જણાવેલા જુદા જુદા ટ્રેડોમાં છે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોની પસંદગી માટે છે પચીસ બે બે હજાર પચીસથી ત્રણ ત્રણ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. જગ્યાઓની વાત કરી લઈએ તો ઇલેક્ટ્રિશિયન વાયરમેનની એંસી જગ્યા છે, આઠ હજાર અને પચાસ છે સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલ હોવું જોઈએ. ફિટરની છે વીસ જગ્યા, તેમાં પણ આઠ હજાર પચાસ સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલ હોવું જોઈએ. ડ્રાફ્ટ ડ્રાફ્ટમેન સિવિલની વાત કરીએ વીસ જગ્યા અને આઠ હજાર પચાસ સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. સર્વેયરની વાત કરીએ તો વીસ જગ્યા અને જે છે તે આઠ હજાર છે, આઠ હજાર અને પચાસ સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. મેકેનિક મોટર વ્હીકલની પાંચ જગ્યા છે, આઠ હજાર અને પચાસ સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. મેકેનિકલ રેફ્રિજરેશન એન્ડ એર કન્ડિશનરની પાંચ જગ્યા છે, તેમાં આઠ હજાર પાંચ પચાસ છે તે આ સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. મેકેનિકલ ડીઝલની વાત કરીએ દસ જગ્યા, સાત હજાર અને સાતસો છે સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરની એકસો પચાસ જગ્યા છે, જેમાં સાત હજાર ને સાતસો છે તમારો છે સ્ટાઇપેન્ડ અને છે આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ છે કોમ્પ્યુટર ઓપરેટર પ્રોગ્રામ પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટની એકસો એંસી જગ્યા છે અને સાત હજાર સાતસો છે સ્ટાઇપેન્ડ અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. મેડિકલ લેબ ટેકનિશિયન પેથોલોજી માટે ચાલીસ જગ્યા, નવ હજાર તમારો સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેમાં ધોરણ બારમાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી વિષય સાથે પ્લસ બીએસસી કરેલું હોવું જોઈએ. એકાઉન્ટન્ટની આસિસ્ટન્ટની વાત કરીએ તો એકસો સાઠ જગ્યા છે, નવ હજાર રૂપિયા છે સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, બીકોમ કરેલું હોવું જોઈએ. એમકોમ ઉમેદવારને છે અગ્રિમતા આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ છે domestic data entry operator V two point zero, તો તેને એકસો એંસી જગ્યા છે, નવ હજાર સ્ટાઇપેન્ડ અને બીએ અથવા તો બીએસસી કરેલું હોવું જોઈએ. અને છેલ્લું છે માઇક્રો ફાઇનાન્સ એક્ઝિક્યુટિવ, એની એકસો વીસ જગ્યા, નવ હજાર સ્ટાઇપેન્ડ અને બીકોમ અથવા બીબીએ કરેલું હોવું જોઈએ. કુલ એક હજાર જગ્યા રહેલી છે. ત્યારબાદ આપણે વધારાની માહિતી જોઈએ તો એપ્રેન્ટિસ ઉમેદવાર માટે સામાન્ય સૂચના એ છે કે સુરત મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ તરીકે અરજી કરતા પહેલાં સૌપ્રથમ દરેક ઉમેદવારે છે apprentice India apprentice India dot G O V dot in portal ઉપર એપ્રેન્ટિસ તરીકેનું રજિસ્ટ્રેશન કરી એપ્રેન્ટિસ પ્રોફાઇલની વિગતોમાં ફરજિયાત ઈ કેવાયસી અપડેટ કરવાનું રહેશે. ઉમેદવારે છે મિત્રો, ઈ કે જે છે એપ્રેન્ટિસ ઉપર જે છે apprentice India dot G O V dot portal ઉપર જઈને એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી ઈ કેવાયસી તથા એપ્રેન્ટિસની પ્રોફાઇલની વિગતો અપડેટ કર્યા બાદ તેમણે છે Surat municipal dot G O V dot in information slash recruitment ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો પહેલાં તમારે છે તે એપ્રેન્ટિસ એપ્રેન્ટિસશીપ ઇન્ડિયા ડોટ જીઓવીમાં તમારું રજિસ્ટ્રેશન કરવું રહેશે એપ્રેન્ટિસ તરીકે. ત્યારબાદ તમારે છે સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર જઈ ને છે ફોર્મ ભરવાનું રહેશે. તો આ પ્રમાણે છે તેના કેટલાક વધારાના નિયમો પણ આપેલા છે. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય અને સુરત મહાનગરપાલિકામાં છે એપ્રેન્ટિસ તરીકે છે જે છે નોકરી કરવા માંગતા હોય તો તે આમાં છે જે એપ્લાય કરી શકે છે. મિત્રો, આમાં તમને છે જે સમયગાળો આપવામાં આવ્યો છે એપ્રેન્ટિસનો, તે સમયગાળા સુધી તમને છે નોકરી પર રાખવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. તો આ પ્રમાણે મિત્રો છે સુરત મહાનગરપાલિકામાં છે એક હજાર જગ્યા ઉપર છે એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. છેલ્લી તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ છે, તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે.